સુરત શહેરના ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષોથી ઘરેથી વિવિધ વસ્તુઓ બનાવતી મહિલાઓ માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વખતે પણ વેસુ વિસ્તારમાં આવેલ વિજયાલક્ષ્મી હોલમાં એમ્પાવરમેન્ટ એક્ઝિબિશનનું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસ માટે આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, જેમાં ફ્રી એન્ટ્રીની સાથે લોટરી કૂપન પણ ગ્રાહકો માટે રાખવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનની અંદર 100થી વધારે સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં ધાનેરા સમાજની ઘરેથી કામ કરતી ગૃહિણીઓ દ્વારા પણ સ્ટોલ મૂકવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટનમાં જીએસટી જોઈન્ટ કમિશનર અતુલભાઈ મહેતા, આરોગ્ય સમિતિ ચેરમેન નેન્સીબેન શાહ, હોસ્પિટલ કમિટી ચેરમેન કૈલાસબેન સોલંકી, કોર્પોરેટર કેતનભાઈ મહેતા, એક્સ ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશન બાબતે આયોજક હિતેશભાઈ શાહે જણાવ્યું હતું કે ત્રીજી વખત મહિલાઓને મદદરૂપ થવા માટે તારીખ 10 અને 11 ઓગસ્ટના દિવસે ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. આ એક્ઝિબિશન થકી દરેક મહિલાઓને આર્થિક મદદ ઊભી થશે એમ દરેક મહિલાઓને નિઃશુલ્ક સ્ટોલ એક્ઝિબિશનમાં આપ્યા છે.
મારું નામ હિતેશ શાહ છે અને અમે લોકોએ દર વર્ષે આ રીતના એક્ઝિબિશન કરીએ છીએ. ધાનેરા બિઝનેસ ગ્રુપના નામથી આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, જેમાં અમે લોકો સમાજની બહેનોને તેમજ સમાજના અગ્રણીઓને સ્ટોલ ફાળવીએ છીએ. આ વર્ષના એક્ઝિબિશનમાં 108 સ્ટોલ છે, જેમાં કપડાં, જ્વેલરી, રાખડી, ડાયમંડ જ્વેલરી સુધીના બધા સ્ટોલ છે. લોકો ધંધાકીય રીતે આગળ વધે છે અને પ્રગતિ થાય છે લોકોની, અને એ જ ઉદ્દેશથી એક્ઝિબિશન કરવામાં આવે છે. હું એવું માનું છું કે દરેક સમાજ આ રીતના આયોજન કરે તો દેશ બહુ ઝડપથી તરક્કી કરી શકે.
Bureau report, S24 news, Surat.